ઝઘડિયા તાલુકાના હરિપુરા ખાતે હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું. આ હોર્સ રાઇડિંગમાં કાઠિયાવાડી, મારવાડી નસલના ઘોડા જોવા મળ્યા હતા. આઠથી દસ ઘોડાઓ સાથે મળી પંદરથી વીસ કિલોમીટરની રાઇડ કરી હતી. ભરૂચના હોર્સ રાઇડર અને અશ્વપ્રેમી દેવુભા, જેમણે પોતાની ઘોડી પર છસો ને એકાવન કિલોમીટરની રાઇડ કરી એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા હોર્સ રાઇડિંગ કરી જવાના છે. હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યુવાનોમાં અશ્વપ્રેમ પ્રત્યે લગાવ અને અન્ય કોઈ વ્યસન તરફ ના વળે તે માટે જિલ્લામાં પ્રથમ હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત, ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી હોર્સનું રાઇડનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે. ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું.